રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ જૈન જાગૃતિ સેન્ટર દ્વારા આજે શહેર તેમજ તાલુકાના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે દરી ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા પાંચ થી સાત વર્ષથી ઉપલેટામાં બાપુના બાબરા ચોક થી ગાંધી ચોક જેવા ચોકમાં પાણીના પરબ ઉનાળામાં દરેક ચોકમાં ઠંડી છાશ તેમજ ચોપડા વિતરણ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે આજે પણ આ સંસ્થા દ્વારા ઉપલેટા શહેરમાં બાળકો માટે રાહત દરી ચોપડા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું શહેર અને તાલુકા મળી હજારો ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું હું મયુર થુવા ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ આજ રોજ જે જાગૃતિ દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવી રહ્યું છે તેમાં હાજરી આપી છે અને છેલ્લા ચૌદ વર્ષથી આ જે જાગૃતિ આવા સેવાકીય કાર્ય કરે છે એમાં જે નોટબુક વિતરણ છે પાણીના પાણીનું પરબ ઉનાળામાં કરે છે છાસ વિતરણ કરે છે અને આવા અનેક નાના મોટા કાર્યક્રમો કરતા રહે છે અને જે લોકોને સેવામાં ખૂબ ઉપયોગી થાય છે અને કાયમીના માટે આવું સારું કામ કરતા રહે એવી અમે જે જાગૃતિ ની આખી ટીમને શુભેચ્છા આપીએ છીએ મણિકુલ ચંદ્રવાડિયા સ્કૂલ બોર્ડ ચેરમેન આજ રોજ જૈન જાગૃતિ દ્વારા ટૂંકાનું કાર્યક્રમ કરવામાં આવેલો છે આજે જૈન જાગૃતિ જે સેન્ટર જે છે એના પ્રમુખ અશોકભાઈ શેઠ અને એની પૂરી ટીમ દ્વારા હર વર્ષે આજે છેલ્લા ચૌદ વર્ષથી એ લોકો મીઠાઈ વિતરણનો કાર્યક્રમો સાજા મથામાં આવતી હોય ત્યારે ગરીબ દર્દીઓ હોય કે ગરીબ લોકો હોય એને વિનામૂલ્યે મીઠી વિતરણ કરે છે ત્યારબાદ ભર ઉનાળા જો સ્થિતિ હોય ત્યારે ઠંડા પાણીના પરબો ઠંડી છાશ અને ઠંડા શરબત આજે શહેરી મહોલોમાં રાખી અને લોકોની આંતળી ઠંડી કરે છે ત્યારબાદ આજે ઝંઝાગુર સેન્ટર દ્વારા અવનવા ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને એમના પ્રમુખ જે અશોકભાઈ શેઠ દ્વારા અને પૂરી ટીમ દ્વારા આજે ચૌદ વર્ષથી આ લોકો જે ટીમ જે કામ કરી રહી છે એ અનહદ કામ કરી રહી છે અને આજે દરિદ્રની સેવા ગરીબ લોકોની સેવા એને કેમ ઓછા પૈસામાં ઓછી વસ્તુ ટૂંકમાં વધારે વસ્તુ મળી શકે આ સારી વસ્તુ મળી શકે એવા પ્રયત્નો રમેશ દર વર્ષે કાયમી આ મંડળ કરી રહ્યું છે તો આ તકે હું જનજાગૃતિ મંડળ અને પ્રમુખનો આભાર માનું છું જેડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચા ઉપલીટા